નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ સત્તર એક બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે કપાસ બજાર છે એ કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને જે આજે મિત્રો કપાસના ભાવ છે એ કેટલા રૂપિયા સુધી મળી શકે છે અને કપાસના ખેડૂતો માટે થોડીક અપડેટ્સ આવેલી છે, તેથી આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસ બજારની અપડેટ અને એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદામાં મિત્રો કન્ટિન્યુઅસલી હવે ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદો એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ એક્સપાયરીવાળો મિત્રો ચોપન હજાર આઠસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો અઢીસો રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો બીજા એમસીએક્સ વાયદો એકત્રીસ જાન્યુઆરીની વાત કરીએ તો ચોપન હજાર બસો ને એંશી રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં આપણે વીસ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો અત્યારે મિત્રો સડસઠથી અડસઠ ડોલરની રેન્જમાં જોવા મળી રહ્યો હતો, પરંતુ અત્યારે મિત્રો છાસઠ પોઈન્ટ ચુમ્મોતેર ડોલર સાથે અને એક પોઈન્ટ ઝીરો ત્રણ ડોલરના ઘટાડા સાથે આપણો જે ન્યુયોર્ક વાયદો છે મિત્રો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આનું એક તમને સમરી આપવી હોય તો અત્યારે જે બંને વાયદા બજાર છે ખૂબ જ ખરાબ સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. બંને વાયદા બજારમાં મોટા પ્રમાણમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે, જે કપાસ બજારને પણ એ ક્યાંક ને ક્યાંક ઇફેક્ટ કરતા જોવા મળી જશે. હવે મિત્રો કપાસ બજારની વાત કરીએ અને તેમાં તેમાં તમને અપડેટ જણાવી દઉં તો મિત્રો જે કપાસના ભાવ છે એમાં મિત્રો જે આપણું માર્કેટ જે ગુરુવારે ક્લોઝ થયું હતું એ મુજબ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયાનો ફરી એકવાર મોટો ઘટાડો જોવા મળ્યો છે. સાથે સાથે જે કપાસના સૌથી ઊંચા ભાવ સોળસો પ્લસ મિત્રો જોવા મળતા હતા એ મિત્રો ઘટીને ફરી એકવાર પંદરસો અને પંચાવન રૂપિયા સમથિંગ કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે આવી ગયો છે. એટલે ઓલ ઓવર જે માર્કેટનું સેન્ટિમેન્ટ હતું અત્યાર લગી મિત્રો આપણે જોઈએ તો કન્ટિન્યુઅસલી મિત્રો તેજી તરફ જતું હતું, પરંતુ હવે મિત્રો જે માર્કેટ છે સ્ટેબલ આગામી દિવસોમાં અને થોડા ઘટાડા સાથે જોવા મળી જશે. હવે મિત્રો એનું રીઝન શું છે તો અત્યારે જે કપાસની આવકો છે એમાં કોઈ મોટો વધારો નથી, પરંતુ કપાસની આવકો છે ફરી એકવાર એક લાખ ગાંસડી સુધી પહોંચવા આવી છે, જેના લીધે એમના ભાવમાં નાનો મોટો સુધારો જોવા મળ્યો છે. અત્યારે મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો ચાલીસ ટકા મિત્રો સેન્ટરો છે એની અંદર જે કપાસના જે ભાવ છે એ પંદરસો રૂપિયા પ્લસ જોવા મળી રહ્યા છે અને બાકીના જે મિત્રો સાઠ ટકા સેન્ટરો છે એની અંદર કપાસના ભાવ અગિયારસો રૂપિયાથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા સમથિંગ મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એ સાત હજાર સડસઠ રૂપિયા, સૌથી નીચા ભાવ પાંચ હજાર એકસો રૂપિયા અને જે સૌથી વધુ ભાવ છે સાત હજાર સાતસો ને પંચાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.